ત્યારે ઉનાના વસોજ ગામમાં આહીર સમાજ મુરલીધર ગ્રુપ દ્વારા ગણપતિ વિસર્જન રોડ શો સાથે કરવામાં આવ્યું હતું. ત્યારે ગણેશ ચોથના દિવસે ગણપતિ દાદાની ઠેર ઠેર સ્થાપના કરવામાં આવતી હોય છે. ત્યારે ગણપતિ દાદાની દરરોજ પૂજા અર્ચના પણ કરવામાં આવતી હોય છે. તેમજ સમૂહ પંડાલ ઉપરાંત પોતપોતાના ઘરમાં પણ દાદાની સ્થાપના કરી દાદાની ભક્તિ કરવામાં આવતી હોય છે. તેમજ અમુક ગામડાઓમાં પણ ગામદીઠ દાદાની સ્થાપના કરી ગણપતિ દાદાની પૂજા અર્ચના કરી વિસર્જન કરવામાં આવતું હોય છે. ત્યારે ઉના તાલુકાના વાસોજ ગામમાં આહીર સમાજ મુરલીધર ગ્રુપ દ્વારા બિરાજમાન ગણપતિ દાદાને નવ દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ વિસર્જન કરવામાં આવ્યું હતું. જેમાં ઘોડા, ઊંટ તેમજ લાઈવ ડીજેમાં પ્રિયાબેન તેમજ સોહિલ મીરના અવાજની તાલે સમસ્ત આહીર સમાજના ભાઈઓ તેમજ બહેનો ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ ગણપતિ દાદાનું માંડવી બીચ ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું.